જ્યાં પ્રેમ છે ત્યાં ઈશ્વર છે, પણ જ્યાં નિઃસ્વાર્થ પ્રેમ છે ત્યાં માતા છે. ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ છે કે જગતમાં દરેક દેવું ચૂકવાઈ શકે, પણ માતાનું ઋણ એવું છે જે જીવભર પણ ચૂકી શકાય તેમ નથી. એવા દેવકી અને યશોદા જેવી માતાઓએ ભગવાનને પણ માતૃત્વની છાયામાં પાળ્યા હોય, એવા ઋણમાંથી કોણ છૂટે? માતા એ માત્ર એક સંબંધ નહીં હોય, એ તો પોતે જીવતા જાગતા ભગવાન હોય, જે શ્વાસ લેતા શીખવે છે, જીવતા શીખવે છે, ચાલતા શીખવે છે, સંસ્કાર આપે છે અને ત્યારે પણ ત્યાગ કરતા નહીં થાકે. જ્યારે બાળક રડે ત્યારે પોતે હસીને શાંતિ આપે, જ્યારે દુઃખ આવે ત્યારે પોતે સહન કરીને સંતાન માટે વરદાન બને. શ્રી કૃષ્ણ ભગવાન પોતે પણ જ્યારે અવતાર ધરે છે ત્યારે એમના જીવનમાં બે માતાઓ આવે છે, દેવકી અને યશોદા. એકે જન્મ આપ્યો, બીજી એ ઉછેર આપ્યો અને બંને માટે એમના હૃદયમાં સમાન સ્થાન હતું. એમના જીવનમાંથી એ શીખ મળે છે કે માતૃત્વ લોહીની નથી હોતી, પ્રેમની હોય છે. યશોદા મૈયાની માખણ ચોરીની રમતોમાં જે પ્રેમ હતો એ બાજુએ રહી જાય, પણ જ્યારે યમલાર્જુ વૃક્ષ તૂટી પડે છે ત્યારે યશોદાની કંપતી આંખો પાછળ એક એવી ચિંતા છુપાયેલી હતી કે જે માં જ સમજી શકે. ભગવાન તો ભલે સર્વશક્તિમાન હતા, પણ યશોદાને એમાં હંમેશા પોતાનું નાનકડું લાડકું જ દીકરું લાગતો. શ્રી કૃષ્ણ પોતે કહે છે કે કોઈ પુત્ર પોતાના પિતાને આંગળી પકડીને ચાલતા શીખે છે, પણ માતા તો પગે પગે દુઃખ પચાવતી, પથ્થર ઉપર પણ પુત્રના પગમાં કાંટો ના ચોટે એ માટે પોતે તરાજુ બને છે. માતા એ એવી ક્ષમાશીલ શક્તિ છે કે પોતાની આખી ઊંઘ બલિદાન કરીને પણ સંતાનને એક શાંતિભર્યો રાતરોજ આપે છે. જે ઘરમાં માતાનું આશીર્વાદ હોય છે એ ઘરમાં ભગવાન નિવાસ કરે છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણનું વચન છે. ભલે તું કિલો કિલો સોનું લઈને પણ માતાને પૂજ કરે, ભેટ આપે, ભોજન કરાવે, માફી માગે, પણ એ બધું એ એક ક્ષણ સમાન નથી જે ક્ષણે માતાએ તારા તાવમાં પોતાનું કનકન બળતો જોવામાં વિતાવ્યું હતું. એમ કહે છે ને કે ભગવાન દરેક જગ્યાએ નથી પહોંચી શક્યા એટલે એમણે માતા બનાવી. માતા એટલે ભગવાનનું જીવંત સ્વરૂપ, જે પોતે ભૂખી રહી શકે છે, તરસી રહી શકે છે, ઊંઘ ગુમાવી શકે છે, સમાજના ઘાવો સહન કરી શકે છે, પણ પોતાના સંતાન પર દાગ ન પડે એ માટે જીવ તો આપી શકે છે. માતા એટલે સાચા અર્થમાં વિશ્વાસ, બળ, સહાનુભૂતિ અને નિસ્વાર્થ પ્રેમ. એ પ્રેમ કે જે કોઈ પણ શરત વગર મળે છે. એ ઉદારતા કે જે પોતાના અંતિમ શ્વાસ સુધી પણ સંતાન માટે દુઆ જ માંગે છે. માતાનું હૃદય એ પવિત્ર મંદિર છે જેમાં ભગવાન પોતાની જાતે વસે છે. શ્રી કૃષ્ણ જ્યારે માતા યશોદાને શિશુ અવસ્થામાં દુઃખી જોયા હતા ત્યારે એમના નમ થયેલા નયન બતાવે છે કે ભગવાન પણ માતાની આંખના અશ્રુ સહન નથી કરી શકતા. એના ઈશારામાં, એના મૌનમાં, એના સમર્પણમાં ભગવાન માટે વંદનીય ભાવ છે. માતા જ્યારે બાળકી હોય છે ત્યારે સ્વપ્ન જુએ છે, યુવાન બને છે ત્યારે સંઘર્ષ કરે છે, માતા બને છે ત્યારે પોતાને ભૂલી જાય છે, પોતે ભેળાઈ જાય છે સંતાનમાં, એની ખુશીમાં, એની સફરમાં, એની ભૂલમાં પણ એને પોતાની ભૂલ લાગે છે.
શ્રી કૃષ્ણનો સંદેશ સ્પષ્ટ છે: જો તું જીવનમાં ભગવાન સુધી પહોંચવા માગે છે, તો પહેલા તું તારી માતાના ચરણમાં નમ. જે વ્યક્તિ માતાને દુઃખ આપે છે, એ ભલે કેટલો પણ પુણ્ય કરતો હોય, પણ ભગવાનની કૃપાથી વંચિત રહી જાય છે. જ્યાં માતા છે ત્યાં શ્રદ્ધા છે. જ્યાં શ્રદ્ધા છે ત્યાં શાંતિ છે. જ્યાં શાંતિ છે ત્યાં ભગવાન છે. એ જ માતા છે કે જે જીવનમાં સૌ પ્રથમવાર તને ભગવાનનું નામ શીખવે છે. બાળપણમાં "મારા લાલે કૃષ્ણ બોલ્યો" એ મંત્ર સાથે તું જીવતો શીખે છે. માતા પોતાના સંતાનને મીઠા સપના બતાવે છે, પણ પોતે ક્યાંક તણાવ, દર્દ અને ત્યાગના પથ્થર તળે જીવન વિતાવે છે. પણ ત્યાં પણ ક્યારેય ફરિયાદ નહીં હોય. એક વખત તું પૂછે કે મમ્મી, તને ક્યારેય દુઃખ થયું હતું? તો તે ફક્ત હસીને કહે, ના બેટા, તું હતો એ જ મને સુખ. શ્રી કૃષ્ણ કહે છે કે જો તું તારા જીવનમાં શાંતિ, લાભ, સમૃદ્ધિ અને મોક્ષ ઈચ્છે છે, તો તારે એક જ માર્ગ છે: માતાની સેવા. એ સેવા કે જેમાં શ્રદ્ધા છે, સમર્પણ છે અને નમ્રતા છે. તું તારા જન્મથી મૃત્યુ સુધી માતાનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરશ, તો પણ એ અધૂરું રહેશે. માતાનું હૃદય એવું કંચન છે જે કદી કુરૂપ નહીં બને. એ પોતે દુઃખમાં હોય ત્યારે પણ તારી ખુશીમાં ઊંડો શ્વાસ લેશે. જ્યારે તું ભટકી જાય ત્યારે તે જ તને સાચી દિશા બતાવશે. જે ગમે તેટલી ઊંચાઈએ પહોંચી ગયો હોય, પણ જ્યારે તું ગળે લાગશ ને તારા કપાળ પર હાથ મુકાશ, ત્યારે જ અનુભૂતિ થશે કે શાંતિ શું છે. શ્રી કૃષ્ણના જીવનની કેટલીક ક્ષણો એ વાતનો પુરાવો છે કે ભગવાન પણ માતાના પ્રેમ સામે નમન કરે છે. જ્યારે યશોદા મૈયા લાડ લડાવે છે, માખણ ખવડાવે છે, દૂધ આપતી હોય, ત્યારે ભગવાનનો નટખટ સ્વરૂપ પણ લજાઈ જાય છે. એ ભક્તિની ઉત્તમ પરિભાષા છે. આજની પેઢી માટે પણ એ સંદેશ છે કે ભલે તું કેટલાય ગેજેટ્સમાં જીવતો હોય, કેટલાય મશરૂફી ભર્યા કાર્યમાં હોય, પણ તારે માટે તારી માતાની આંખ રાહ જુએ છે. એ એક ફોન, એક મુલાકાત, એક સ્મિત માટે જીવે છે. તું એને પૈસા આપવાનો વિચાર તો કરે છે, પણ એ તો ફક્ત તારા પ્રેમની અપેક્ષા રાખે છે. માતાના માટે સૌથી મોટી ભેટ તારા સંસ્કાર છે, તારી વિનમ્રતા છે, તારો સમય છે. તું કદાચ વિશ્વમાં નામ કમાવે છે, પણ તારા ઘરની અંદર એક માફક શાન ભરેલી મમ્મી તારા કારણે ગર્વભેર કહી શકે કે એ મારો દીકરો છે. એ ક્ષણ માતાના માટે કાયમની વસિયત બને છે. શ્રી કૃષ્ણ એ પોતે જગતના પાલક છે, પણ એ પણ માતાને નમાવે છે. જ્યારે તું એમના માર્ગે ચાલે છે, ત્યારે તને પણ સમજી જવું જોઈએ કે માતાનું સ્થાન એવું છે કે જ્યાંથી અસ્તિત્વની શરૂઆત થાય છે. જે તને જીવન આપે છે, જે તને સંસ્કાર આપે છે, જે તને તૂટેલા સમયમાં જોડી આપે છે. એક જ વાત કહી શકાય કે ભગવાન અનેક રૂપે મળે છે, મંદિર, પૂજા, જપ, તપમાં. પણ જો સાચા અર્થમાં ભગવાન જોવો હોય તો એકવાર માત્ર તારી માતાની આંખમાં જોઈ લે. એ આંખો તને ચાંદનો પ્રકાશ આપશે, પ્રેમનો દરિયો બનાવશે અને તને નમાવશે પણ ઊંચું બનાવશે. તારે જીવનમાં કોઈ એક કાર્ય કરવું હોય તો એ છે માતાના ચરણમાં પ્રેમપૂર્વક નમન. તારા દરેક કાર્યમાં તું એના આશીર્વાદથી ચલાવ. તું ભલે ભાગ્ય બદલવાનું ઈચ્છે છે, પણ જો તું તારી માતાને ખુશ કરી શકે છે, તો સમજજે કે તું ભગવાનના દરબારમાં પોતાના ભાગ્યના પાના બદલી રહ્યો છે.
માતાનું ઋણ એ વાત નથી જે લખી શકાય, એ તો જીવાય છે. તું એમાં તારી નમ્રતા, સેવા, પ્રેમ, આદર અને શ્વાસે શ્વાસ સાથે ઋણ માન. તું ભલે હજી બાળક છે કે વૃદ્ધ છે, તું જ્યારે સુધી જીવશે તારે એ ઋણને પ્રેમથી હૃદયમાં ધારીને જીવવું પડશે. શ્રી કૃષ્ણ કહે છે કે એ જેવો કોઈ દેવ નથી કે જે તને તારો હાથ પકડીને સુખ આપશે, પણ તારી માતા એ એકમાત્ર એવી દેવતા છે જે તારા દુઃખો પણ ખુદ પલળી લે છે. તેથી માતા એ ભગવાનનો જીવતો સાક્ષાત્કાર છે. શ્રી કૃષ્ણ ભગવાને કહેલું છે કે આ સંસારના બધા ઋણમાંથી એક એવું ઋણ છે જેને ભલે સહસ્ર જન્મો સુધી કોશિશ કરો છતાં પણ પૂર્ણ ચૂકવી શકાતું નથી, અને એ છે માતાનું ઋણ. એ ઋણ છે તો લાગણીનું પણ એમાં ભવિષ્ય વસે છે. એમાં ત્યાગ છે, સમર્પણ છે અને એમાં છે એક એવી શક્તિ જે ભગવાને પોતે પણ નમાવી છે. કૃષ્ણ પોતે ભગવાન હોવા છતાં એમના જીવનમાં યશોદા જેવી માતા હતી, જેમણે એમને બાળપણ આપ્યું, પ્રેમ આપ્યો, ચેતના આપી અને જીવન જીવવાની રીત શીખવાડી. એટલે જ્યારે ભગવાન પોતે કહે કે માતાનું ઋણ ચૂકવી શકાતું નથી, તો એ શબ્દો માત્ર વાણી નથી, એ જીવનની જ્ઞાનમય ચેતના છે. માતા એ કોઈ એક સ્ત્રી નથી, એ તો એવો સ્નેહભાવ છે જે પુત્ર કે પુત્રીના જન્મ સાથે જીવવાનો નિર્ણય લઈ લે છે. પોતાનું સર્વસ્વ સંતાન માટે દાવ પર મૂકીને એને દુનિયાની બધી તાકાત સામે રક્ષિત રાખે છે. માતા ભલે ભૂખે રહે, પણ સંતાન ભૂખ્યું ન રહે એ તેની પ્રાર્થના હોય છે. માતા માટે સંતાન એ પૂજા છે, ભગવાન છે, જગત છે. એ જ કારણ છે કે ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના જીવનમાં માતૃત્વને સૌથી પવિત્ર સ્થાન આપ્યું છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે ભગવાન નાની દીકરી કે દીકરાના રૂપમાં આવે છે, પણ જ્યારે એ બાળક બોલે છે, પગલે ચાલે છે, હસે છે, રડે છે, ત્યારે એની પાંખ પાછળ જે અનોખી શક્તિ છે એ છે માતાનું સમર્પણ. માતા દરેક શ્વાસ સાથે પોતાના સંતાન માટે જીવતી રહે છે. જીવનના દરેક તપ અને યજ્ઞમાં પણ જે તાપ હોય છે, એ તાપથી વધુ ત્યાગ હોય છે એક માતાની ઊંઘ વિના જીવેલી રાતમાં. એક આંખથી ત્રાસ જોવો અને બીજી આંખથી સંતાનને શાંત જાળવવી એ કોઈ સાધુની શક્તિ નહીં, પણ માતાના હૃદયનો મહાસાગર છે. શ્રી કૃષ્ણે પોતે પણ પોતાના બાળપણમાં માખણ ચોર્યો, ઉધમો કર્યા, ગોકુળમાં રમ્યા, નંદયશોદાના ઘરમાં અનેક ઊંડાણભરી શરારતો કરી. પણ યશોદા મૈયા એ બધા શરારતોમાં લાડ જોતા હતા. એ લાડમાં જે પ્રેમ છુપાયેલો હતો, એ પ્રેમ જ આજે યમુનાના તટ પર વસે છે. એ પ્રેમ આજે પણ માતા પોતાના સંતાન માટે ધરાવે છે. ભગવાને સ્વીકાર્યું કે મમતા, કરુણા અને ક્ષમાનું સાચું રૂપ જો કોઈમાં હોય તો એ છે માતા. એ માટે ભગવાને કહ્યું કે જો તું ભગવાનને જોઈ શકતો નથી, તો તું તારી માતાની આરાધના કર, એમાં જ ભગવાન વસે છે. માતાનું ઋણ એ માત્ર શારીરિક સેવાથી નહીં ચૂકવી શકાય. એ ઋણ દિલથી અનુભવવું પડે છે. એ માટે જીવનની દરેક શ્વાસમાં કૃતજ્ઞતા હોવી જોઈએ. જ્યારે બાળક મોટા થાય છે અને પોતાનું જીવન જીવે છે, ત્યારે એ ભૂલી જાય છે કે એને બોલતા શીખવનાર કોણ હતો, એને ચાલતા શીખવતી કોણ હતી, એને રાતે ઊંઘથી રડતો જોઈને પોતે નિદ્રા ત્યજી હતી એ કોણ હતી. બસ એ યાદ રહી જાય તો એ ઋણ કદાચ સંપૂર્ણ નહીં પણ માન્ય થઈ શકે.
આજના યુગમાં માનો અર્થ બદલાઈ રહ્યો છે. હવે માતાનું સ્થાન મોબાઈલ ફોનમાં ફોટા સુધી મર્યાદિત રહી ગયું છે. જે હાથ ક્યારેક ઘાવ પર શાંત સ્પર્શ કરતો હતો, એ હાથ હવે જુદાઈનો સહારો બની રહ્યો છે. જે મમતા ક્યારેક બાળ નવજાતને ખવડાવતી હતી, એ હવે નોકરિયાત સંતાનના ટેક્સ્ટ મેસેજની રાહ જુએ છે. અને એ જ છે આધુનિકતા પાછળ છુપાતી નિરર્થકતા. ભગવાન કૃષ્ણને જો તમે સાચે જ જીવનમાં લાવવા માંગો છો, તો તમારું પહેલું કર્તવ્ય એ છે કે તમે તમારું ધ્યાન તમારા માતા ઉપર કેન્દ્રિત કરો. જ્યારે કૃષ્ણ પોતાના પુત્રના લગ્નમાં માતા દેવકી પાસે આશીર્વાદ લેવા જાય છે, ત્યારે એ માત્ર સંસ્કાર ન હતો, એ ભગવાનનો સંદેશ હતો કે સંતાનના બધા સંતુલનો માતા પાસેથી જ આવે છે. જે સંતાન પોતાની માતાને પ્રેમ કરે છે, એ જીવનમાં ભાગ્યશાળી બને છે. એનો દરવાજો સુખમય બને છે, કારણ કે માતાની ચંપલના તળે સપ્તલોક વસે છે. જીવનમાં જેટલું તમે ભટકતા જાઓ, તેટલું તું પોતાના મૂળથી દૂર જતો જાય છે. અને એ મૂળ એ છે તારી માતા. પથ્થરની આ જગ્યાએ તું તારા માટે તળાવો બનાવે છે, મંદિરો બનાવે છે, કારો રાખે છે, ભોજનશાળાઓ તૈયાર કરે છે, પણ એમાંથી કોઈ વસ્તુ પણ તને એ શાંતિ નથી આપી શકતી જે શાંતિ તને તારા બાળપણના દિવસોમાં માતાની ખોળામાં મળતી હતી. એ શાંતિ આજે પણ જીવંત છે, જો તું તેને પામવાનું ઈચ્છે તો. માતા તે ધોધ છે, જેટલું વહે તે ઓછી પડે. માતા એ એવું વૃક્ષ છે જે ખુદ ઊભું રહે અને તને છાંયો આપે. માતા એ એવો દીવો છે જે પોતે બળે છે, પણ તને અજવાળું આપે છે. અને ભગવાન કૃષ્ણ એ એવા પુત્ર હતા કે જેમણે પોતાની દરેક બોલી, વર્તન અને જીવનથી માતાને ગુણાવ્યું છે. માતા માટે જે ક્યારે સાંભળ્યું નથી એવું કંઈ ન કહીએ, પણ એના માટે સચ્ચાઈથી જીવન જીવીએ એ જ સાચું પુત્રત્વ છે. તું તારા જીવનમાં કેટલાય સંબંધો જોઈશ. કોઈ તને એમ કહેશે કે હું તારો મિત્ર છું, કોઈ તને એમ કહેશે કે હું તારો સગો છું, પણ માતા એ એકમાત્ર એવી વ્યક્તિ છે જે તારા દુઃખમાં તારા દુઃખથી પણ વધુ વ્યથિત થાય છે અને તારા સુખમાં તારા કરતાં પણ વધુ ખુશ થાય છે. માતાનું ઋણ એ છલકાતા હૈયાનું મૂલ્ય છે. એમાં તું રજૂઆત નહીં, સમજણ આપવી પડે. એ તને તારા જીવનનું દરેક સાચું મૂલ્ય શીખવાડે છે. માતા પોતે કદી ચાંદીમાં નહીં ઉઘડે, પણ તને સોનામાં ચમકતી જુએ એ જ એની પૂર્ણતા છે. અંતે શ્રી કૃષ્ણનો સંદેશ સ્પષ્ટ છે: જે તારો ભગવાન છે એ તારી માતામાં વસે છે. જે તને પાળે એ તારો ગુરુ છે. જે તને સાચવી રાખે એ તારી પૃથ્વી છે. પણ જે તને પ્રેમ આપે છે એ તારી માતા છે. એ પ્રેમમાં ભગવાનથી પણ વધુ તાકાત છે. તેથી માતાનું ઋણ જીવનભરનું છે. એ ચૂકવી શકાય નહીં, પણ એ માન્ય રાખી શકાય છે. તેથી આજે કે હવે જ્યારે તું એ વાચન વાંચી રહ્યો છે, ત્યારે જો તારી માતા બાજુમાં હોય તો એકવાર એને કહી દે કે માતા, હું તારો ઋણી છું. અને જો નથી તારી નજીક, તો હૈયેથી એક મૌન પ્રાર્થના કરજે.
કારણ કે ભલે દુનિયામાં કંઈ પણ થઈ જાય, માતાનું હૃદય તારી માટે હંમેશા ખુલ્લું રહે છે. આજે તું મોટો થયો છો, દુનિયામાં નામ કમાવા લાગ્યો છો, લોકો તને બિરદાવે છે, તારી સુંદર કથાઓ કહે છે, તારા વખાણ કરે છે, પણ એક વાત મારી યાદ રાખજે, એ બધું એ કારણે શક્ય બન્યું કે એક સ્ત્રી, એક સ્ત્રી નહીં, એક દેવી તારી પાછળ પોતાનું આખું જીવન તજી ગઈ. એ તને જન્મ આપી, લાડ લડાવ્યો, દિવસ રાત તારા માટે જાગી, ભૂખ્યા પ્યાસા રહીને પણ તને ઊંચું ઉછાળવા માટે તજી રહી. એ કોણ? તારી માતા. મારા જીવનમાં પણ જ્યારે હું ભગવાન બનીને અવતર્યો ત્યારે મારી માતા દેવકીની તકલીફ જોઈને મારા નયનો ભીની ગયા. માથે સાપ રાખીને પણ મેં જન્મ લીધો તો એના કારણ મા દેવી હતી. એનો ત્યાગ એટલો ઊંડો હતો કે કાંસા જેવા ભાઈના ભયથી પણ પતિ અને બાળકની રક્ષા માટે એ શાંતિથી સહન કરતી રહી. જન્મતે જ મારી પાળી ન આવી, પણ મારી માતાનું હૃદય તો એ મારું હતું. પછી મને નંદબાબા અને યશોદા મૈયાની ખોળમાં મોકલવામાં આવ્યો, જ્યાં મારી આંખ ખુલી અને જે પ્રેમ મેં અનુભવ્યો એ તો મારા જન્મોના ભાગ્યે પણ ના મળ્યો હોય એવો હતો. યશોદા મૈયાની ખોળ મારી પહેલી ગીતા હતી, એનો મમતા મારો પહેલો ઉપનિષદ હતો. રોજે હું ઉધમ કરતો, માખણ ચોરતો, બાળમિત્રો સાથે રમતો, પરંતુ દર વર્ષે રાત્રે મારી પાસે એક લોર આવ્યું હતું અને એ લોર મૈયાનું હતું. એ લોરમાં કેવળ ઘાસફૂસના શબ્દો નહોતા, એમાં પ્રેમ હતો, સંદેશ હતો, સંસ્કાર હતા. આજે તું પણ જે જીવન જીવી રહ્યો છો એની શરૂઆત એવી જ લોરીઓથી થઈ છે. માતા એટલે એ સ્ત્રી કે જેના ભીની આંખો પણ તને ભીના કર્યા વિના ના રહે. તું કેટલાય કિલ્લાઓ ફતેહ કરજે, તું રાજા બની જજે, પણ તું તારી માતાની નજરમાં હંમેશા એ નાનકડો બાળક જ રહીશ. તને ઊંઘમાં દૂધ આપતી મમતા તારી માતાની હતી. તને ઊંચ ફીવરમાં ભીનું કપડું બદલે એ તારી માતા હતી. તું પથ્થર વાગે ત્યારે તારા કરતા વધુ રડતી એ તારી માતા હતી. તું એક ભૂખ્યો રહે તો રહે, પણ તને ભૂખ્યો ના રહે એ ઈચ્છતી એ તારી માતા હતી. જ્યારે જન્મદાતા માતા હોવી એટલે તને એ દુનિયાના દરવાજે લાવવી અને લાડ પાડીને માતા હોવી એ છે તને જીવન જીવાડવી. આ બંનેને તું તોલી નહીં શકે. જીવનના સંઘર્ષમાં તું એ દુઃખ નહીં જોઈ શકીશ જે તારી માતાએ એકલી અંદરથી સહન કર્યું છે. દુનિયા તને જોઈને કહે કે કેટલો ઘનશ્યામ થયો છે, પણ તેને શું ખબર કે એ ઘનશ્યામ બનવા માટે તારી માતાએ પોતાનો આખો યશ તજ્યો છે. માતા એ એવડી મોટા દિલવાળી હોય છે કે તારા એક માં બોલવાથી એ દરેક દુઃખ ભૂલી જાય છે. તું ભલે સ્વર્ગમાં બેસે તોય તારા માટે એ તાપમાં બેઠી હોય. તું ભલે મોટા ભોજનમાં બેઠો હોય, પણ એ તો તારા માટે ઊભા રહી પોતે ખાવાનું છોડે. માટીમાં રમતી તારી વૃત્તિ આજે ધર્મની વાતો કરે છે, એ માત્ર એ માતાની ભેટ છે. તને ક્યારેક લાગ્યું છે કે તારી ભણતર પાછળ કોણ ઊભું હતું? તારા પહેલા પેન અને પહેલી સફેદ પાના પાછળ ક્યારે કોઈ ચહેરો આવ્યો હોય તો એ તારી માતાનો છે. તું કહે કે મારી કમાણી છે, પણ એ કમાણીની પીઠ પર તારી માતાની એવી મહેનત છુપાયેલી છે કે એ બતાવવાનું નથી, પણ અનુભવવાનું છે.
તું કહે કે હું એકલો છું, તો એ જ વિચાર કે તું એકલો તો એ દિવસે થયો જ્યારે તારી માતાએ તને પોતે દૂર કર્યો હતો કે તું આકાશમાં ઉડી શકે. મારે તને એકવાર ફરીથી યાદ અપાવવી છે કે ભગવાન હોવા છતાં પણ મેં યશોદા મૈયા માટે મારા હૃદયમાં એટલું સ્થાન રાખ્યું કે જ્યારે એ મને દોરીથી બાંધવા આવી ત્યારે હું મારા અખંડ પરાક્રમ છોડી દીધો, કારણ કે એ દોરી પ્રેમની હતી. જે પ્રેમમાંથી તું બંધાય છે એ સ્નેહ દોરી છે. એ દોરીમાં તાકાત છે તારા આખા જીવનને વાળા દેવાની. તારી એક ચૂકીથી પણ તારી માતાની આંખ ભીની થાય છે. તું રાતે મોડું આવો તો એ ઊંઘી ના શકે. તું ભૂખ્યો રહેજે તો એ 2 દિવસ ખાઈ ના શકે. તું રડી પડો તો એ તારા કરતાં વધુ દુઃખી થાય, અને તું ખુશ હોય તો એ બધું ભૂલી જાય. એથી વધુ ઈશ્વરતુલ્ય પ્રેમ ક્યાં છે? જ્યારે તું ઘરમાં નહોતો ત્યારે ઘરમાં શાંતિ હતી, પણ ખુશી નહોતી. જ્યારે તું બોલવાનું શીખ્યો ત્યારે ઘરમાં જીવતપણું આવ્યું. જ્યારે તું ઊંચું ઉડી ગયો ત્યારે ઘરમાં શાંત છે, પણ ગુંજી રહ્યું છે તારી અવાજની ખાલીગી. તું ભલે કહે કે હું વ્યસ્ત છું, પણ એ તારી માતા રોજ તારા ઉંબરે જોયા કરે છે. તું ભલે પાછો ના ફરો, પણ એ દર કડક રાત્રે તારી યાદમાં જાગી જાય છે. મને યાદ છે, જ્યારે હું દ્વારકાધીશ બની ગયો ત્યારે પણ મારી આંખોમાં યશોદા મૈયાની છબી રહી ગઈ. ઘણા યજ્ઞ થયા, અનેક પંડિતો આવ્યા, ભક્તોનું ઝૂંપડું ઊભું થયું, પણ મારું મન તો એની ખીચડીમાં હતું, એના પ્રેમભીના હાથે લાગેલા તપકાવેલા માખણમાં હતું. એ પ્રેમ છે જેને હું ઈશ્વર હોવા છતાં ચૂકી શક્યો નહીં. મારા વત્સ, આજે તું જે પણ છે એ માટે તું તારા મિત્રો, ગુરુઓ કે સંજોગોને નહીં, તારા માતાને યાદ કર. તું ભલે મંચ પર ઊભો રહેજે, પણ એ મંચની ભીતર એક આંગળી છે જેણે તને ચાલતા શીખવ્યું છે, તને હાથ પકડ્યો છે અને કદી ન છોડ્યો છે. એ તારી માતા છે. હવે જ્યારે તું ઉંમરમાં આગળ વધી રહ્યો છે ત્યારે તારે કદી ભૂલવું નહીં કે એક સમયે તું નાનું હતું, પીઠ પર ચડતો હતો, ખોળમાં સૂતો હતો. આજે એ ખોળ ખાલી છે. એની પળ વીતે છે તારી રાહ જોઈને. કોઈ દિવસ તો તું ફરી પાછો જઈને એ ખોળમાં શરો, એના વાળમાં હાથ ફેરવી, એના પગ દબાવી, એના મૌનને સાંભળી, એની આંખોમાં ઝાંકી. તને એમાં ભગવાન દેખાશે. જ્યાં સુધી તું જીવશે, તારા તમામ કર્મોમાં તારી માતાનું એક અદૃશ્ય પાત્ર રહેશે. ભલે તું એને કદી નથી જોઈ શકતો, પણ એ તારા બધા સુધારામાં છે, દરેક શુભ કર્મમાં છે, તારા દરેક દુઃખમાં છે. તું દૂધ પીવાનું બંધ કર્યું ત્યારે એ રડી, તું બોલવું શીખ્યો ત્યારે એ હસવા લાગી, તું આગળ વધ્યો ત્યારે એ શાંતિથી પાછળ રહી ગઈ. અને હવે તું ભલે એની સામે ન બોલે, તોય એ તારા માટે રોજ ભગવાનને પ્રાર્થના કરે. મારે તને એટલું જ કહેવું છે, જો તારે જીવનમાં સાચું પુણ્ય કરવું છે તો તારી માતાના ચરણમાં માથું ઝુકાવ. એ તને એવી શક્તિ આપશે કે તું તૂટે નહીં, એ તને એવી બુદ્ધિ આપશે કે તું ભટકે નહીં, અને એ તને એવું આશીર્વાદ આપશે જે તને આખું બ્રહ્માંડ જીતી લે તેવો બળ આપશે.
માતાનું ઋણ એવું છે જેને તું લાખ જન્મ લઈ પણ ચૂકવી નહીં શકે. એ ઋણ માટે કોઈ અર્થ મૂલ્ય નથી, એ માટે તો ભક્તિ, ભાવના અને સમર્પણ જોઈએ. તું જે માટે તારી માતા માટે કરી શકે એ તારો યથાર્થ ધર્મ છે. એ જ તારી સૌથી મોટી સાધના છે અને એ જ તારો મોક્ષ માર્ગ છે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.